Good morning.
Good morning Amba Amba.
Amba Amba. શું કરવું છે? દૂધ?
હા, ભગવાન હાટુ.
હમ ચાલો, હું રેડી થઈ જાઉં,
હમ
નાહી લઉં.
નહીં ને.
હમ સાડા સાત વાગ્યા છે.
હમ
ચાલો.
હા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના આઠ અને અમે નીકળીએ છીએ શૂટમાં.
અત્યારે વાગ્યા છે સવારના નવ ને અમે લોકોએ નાસ્તો કરી દીધો છે નીચે, અને હું ને મમ્મી ખાલી જાય છે હરકી પૌડી સુધી. એક બે વસ્તુ લેવી હતી ને એ રહી ગઈ હતી, એટલે કાલવાળો ડ્રેસ પહેરી લીધો, કારણ કે વરસાદ આજે નથી, આજે તડકો છે. પણ વળી કપડાં ખરાબ થાય તો ટ્રેનમાં એ પહેરવા નહીં ને. હવે એટલે નાઈ લીધું હતું, પણ કપડાં જૂના પહેરી લીધા થોડીક વાર.
ગોંડલ પાસે માલધારીમાં ચા નાસ્તો કરવા અત્યારે ઊભા રહ્યા છે.
જૂઠ. આના કેટલા દેવાના? બસો પચાસ કે હવે માંગીએ એટલામાં દેશે. અમે એક દીદી માટે અહીંથી પર્સ લીધું, સરસ છે દીદી, ગમે એવું. હમ મેં આવ્યા હતા માર્કેટમાં, આનંદ અને ભાઈ માટે એક ટી શર્ટ લીધું, મારું ને દીદીનું એક પર્સ લીધું. મમ્મીએ તજજ્ઞ માટે એક બેગ લીધું સ્પાઈડરમેનનું, એને એક પર્સ લીધું. હવે થાય છે રિટર્ન, થોડું ઘણું પેકિંગ બાકી છે એ કરશું, પછી રેલવે સ્ટેશન માટે નીકળશું. તો અહીંયા જ આ લોકો આવી રીતે ચપ્પલ બનાવે છે. આ તળિયું આમાં એ લોકો ફિટ કરે, હર્ષ માટે જોતા હતા, આમાં અહીંયા બનાવે છે, તળિયું લગાવે છે. જો આ બધા અહીંયા જ બન્યા છે. ये क्या है भैया? ये मशीन ये वाला ये सूखता है?
हाँ, गरम करना पड़ता है ना, गरम करके सूख तो वो निकल जाएगा।
અચ્છા, ગરમ કરવું પડે છે. ગરમ તૈયાર છે, ગરમ થઈ ગયું.
હમણાં એક બીજા સબસ્ક્રાઈબર મળી ગયા, મને કે ઉભા રહ્યો ઉભા રહ્યો. મેં કીધું કોણ બોલે એવું અચાનક? ક્યાંથી છો તમે?
હું અમદાવાદથી છું, કૃપાલી મહેતા, અને કાયમ તમારા વ્લોગ બધા જોઉં છું. બા તમને અંબા અંબા, બાળુબેન તમારા બધી જ રેસીપી હું કાયમ જોઉં છું ને મને બહુ જ ગમે છે.
Thank you.
હું જામનગરથી ભાવના રાઠોડ. હું બી તમારા બધા બ્લોગ જોઉં છું અને ખાસ મને તમારો, તમારા બાનો અને આનંદભાઈનો સ્વભાવ એકદમ ગમે છે. બહુ મસ્ત મસ્ત મસ્ત.
thank you.
આનંદભાઈ, તમે બધી રેસીપી એને બધું મોકલો છો ને એ જોઈ જોઈને હવે અમે પણ માસ્ટર શેફ બની ગયા છે. કદાચ કોઈ શોમાં આવવાનું હોય તો આવી જઈએ એવું થયું છે.
અહીંયાના આશ્રમમાં શ્રીમદ ભાગવત સપ્તાહ વાળા વધારે આવ્યું હોય, આખું આખું ફેમિલી અહીંયા સપ્તાહ બેસાડી હોય. અહીંયા નીચે છે, આજે બતાવું. ટ્રેનમાં ખાવા માટે ફ્રૂટ લઈ છે, સામે જ મળે છે. તો કઈક આ વખતે તો થેપલા નથી હવે. ટ્રેનમાં અને સ્ટેશનમાં કઈ ભાવતું નથી એટલે અહીંથી લઈ લઈ.
હા, હું પૂછી લઉં રિયલ.
બધી બેગ અહીંયા માંડ માંડ બંધ થઈ છે અમારી. ઓ ભાઈ, એનું ચાર્જિંગ પૂરું થઈ જાય ને એટલે એ મમ્મી નામ સ્ક્રોલ કરશે.
શું?
ઓ બધી બેગ માંડ માંડ બંધ થઈ છે. શોપિંગ કેટલી કરી લીધી થોડીક.
મેં તો કઈ લીધું જ નથી.
તારા માટે અમે લઈ આવ્યા ને તારા ચપ્પલ નો જોઈએ, લાઈવ બનાવડે આવ્યા તારા ચપ્પલ.
એ એક ચપ્પલ જ છે મારા, બાકીનો બધો સામાન તારો જ છે.
જભો નથી લીધો તે તારી હાટું પહેરવા?
જબો એક જબો લીધો, બાકીનો સામાન બધો તારા માટે છે.
મમ્મીએ લીધું ને કે બધાય માટે, અમે બધાય માટે કંઈક કંઈક લીધું. કોકને આમ બહાર ગયો તો એમ થાય ને કે કંઈક લેતા આવ્યા. આનંદ છે દેવાનો. ચપ્પલ હટમાં.
શું ભાઈ, હવે મારી સામે શું કેમેરો રાખ્યો છે?
હા વાહ, વોશરૂમ છે, હવે ટ્રેનમાં જાવ નહીં, હાથ ધોઈ આવ જા.
હે?
હેન્ડ વોશ કરી આવ ને વોશરૂમ જઈ આવ. હવે તો તે એના જીજાજીને શું મેસેજ કર્યો તો એને હમણાં મારો ફોટો મોકલો અને લખ્યું કે તમારું પાર્સલ પાછું આવે છે.
બહુ જલ્દી પાછું આવે છે.
એ સાંભળીને એને ખુશી જરૂર થતી હશે.
હમ.
તમારા બે હું સમજુ છું શું. અમારો સામાન ભરાઈ ગયો છે. ફાઇનલી બેક ટુ હોમ. તારા રેગ્યુલર કંપની અગેન. વેકેશન ખતમ. મજા આવી?
હા હો, મજા આવી.
ક્યાં સૌથી વધારે મજા આવી તને?
અને સુરકંડા દેવી.
સુરકંડા દેવી, સેમ બીચ. તને ક્યાં સૌથી વધારે મજા આવી?
શંકર નું મંદિર ક્યાં?
ટપકેશ્વર મહાદેવ, દેહરાદૂન.
ના ના, અહીંયા અહીંયા નીલકંઠ
નીલકંઠ મહાદેવ.
નીલકંઠ મહાદેવ.
ત્યાં મજા આવી. હવે મારી.
એમની ઈચ્છા હશે ત્યારે પાછા આવશું હરિદ્વાર.
હવે બીજી જગ્યાએ જવાનું, હરિદ્વાર આખું જોઈ લીધું છે તમે,
તું કે એમ નહીં હાલે, હું જાઉં હશે ત્યાં જઈશ. કે
હવે નવી જગ્યાએ એક્સપ્લોર કરાવાય ને તારે. હવે છેલ્લી વાર હરકી પૌડીના દર્શન. ફાઇનલી અમારી ટ્રેન છે ને અડધી કલાક લેટ છે અને એમાંય દોડા દોડી થઈ ગઈ. પહેલાં પ્લેટફોર્મ ટુ ઉપર આવવાની હતી, પછી પંદર વીસ મિનિટ પહેલાં એમ કીધું પ્લેટફોર્મ થ્રી ઉપર આવે છે. તડકો એવો હતો આજે અહીંયા. અને પછી જે સાઈડ લખ્યું હતું ને એ ટુ, જે ડબ્બો આવવાનો હતો એની બિલકુલ છેલ્લે ઓલી સાઈડ ટ્રેન ફરી ગઈ એ ટુ પાછળ. પછી છેલ્લી વીસ પાંચ મિનિટમાં બધા સ્ટેશનમાં આમથી આમ, જ્યાં એ ટુ ડબ્બો લખ્યો હતો ત્યાં જનરલ આવવાનો હતો, એ ટુ ઓલી સાઈડ વયો ગયો. તો બધાય દોડા દોડ થઈ ગયા થોડીક વાર. તો અત્યારે અમારે ટુ ટાયર એસી ટ્રેન છે રિટર્નમાં. હર્ષ,
બોલો.
ઘર બનાવીને લીધું છે ઉપર?
ઘર નથી, પિક્ચર જો સિનેમા છે, મિની સિનેમા.
ઓ સિનેમા સમજે છે. હવે નેટફ્લિક્સની સિરીઝ જો રાજકોટ લગી ચાલુ અમારી. બાય.
બાય.
गंदा बिल्कुल भी नहीं करना है और ना ही किसी को करने देना है, चाहे वो आपके चाय के कप हो या पानी की खाली बोतल हो, चिप्स का रैपर हो या बिस्कुट का रैपर हो।
માણાવદર પહોંચ્યા અમે. માણાવદર માણાવદરમાં હું પહેલી વાર આવું છું. કામ છે એ પતાવી લઉં પહેલા. દિવસ આખો આઈને પૂરો થઈ ગયો છે. અત્યારે અમે પહોંચ્યા છીએ જુનાગઢમાં. જુનાગઢ એક શોરૂમમાં છીએ અત્યારે. હવે અહીંયા છેલ્લું લાસ્ટ કામ બાકી છે. નીંદર તો હવે આવવા માંડી છે. માણાવદરથી ચા આવે છે. કરું ચાલુ?
ચલો સ્ટાર્ટ.
રેડી રેડી હો ને તમે? પેલા તમે આમ વયા જાઓ, જેવો ઘા કરો ને સીધા નજીક આવી જાઓ. રેડી? બરાબર ને? અરે ટીવી માં ભટકાઈ ગયા ભાઈ, આનાથી સારું એમ. આ જુનાગઢમાં આ કરી છે અમે. આવો, ક્યાં જવાનું હવે? આવો.
Three two one.
આવો સાહેબ, તમને T C L ના ટીવી દેખાડું.
ઓકે.
જો સાહેબ, આ છે આપણું પાસઠ ઇંચનું ગૂગલ ટીવી ક્યુએલઈડી.
નાનપણમાં ઓલું ઘર ઘર રમતા ને એવી ફિલિંગ આવે છે અહીંયા. અમારી રિટર્નમાં ટુ ટાયર એસીની ટિકિટ હતી, એટલે હું ઉપર છું, હર્ષ સામની, હર્ષની સાઈડ ઉપર બર્થ હતી, એને અમે સામે લઈ લીધું, એક્સચેન્જ કરી ટિકિટ. બતાવું એક મિનિટ. અત્યારે વાગ્યા છે રાતના દસ અને જો અમે પડદો મારી દીધો છે. હર્ષ છે સામે, મમ્મી નીચે પેક કરે છે નાસ્તો. મજા આવે છે? અમારી ફૂલ ચિલ્ડ છે અત્યારે. એસી અમે ધીમું કરાવ્યું, ટુ ટાયર.
હે, હું આવ્યો હું.
પછી હવે તમારે બધાની રાહ જોઈ જોઈને હવે પછી થાકી જાય.
હમ ગજબ થઈ ગયો તો આવીને પેલા ફ્રેશ થયો જરાક, મોઢું બોઢું ધોઈને હવે કંઈક આમ મને મજા આવે છે. અને હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. કમરે દુખવા માંડી છે, કેમ કે સવારનો કન્ટિન્યુ ડ્રાઈવ કરતો હતો, ત્રણ અલગ અલગ સિટીમાં આવી રીતના શૂટ હતું, એટલે બહુ થઈ ગયો છું. રાતના વાગ્યા અત્યારે અગિયાર અને હવે આ બ્લોગને વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.